આજે આપણે બનાવીશું બટેકાનો એકદમ હેલ્ધી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો બાળકોનો મનપસંદ નાસ્તો. તેને તમે તો આ નાસ્તો બનાવવા માટે મેં અત્યારે બે મોટી સાઈઝના બટેકાને બાફી લીધા છે. તો હવે આપણે અત્યારે એક નાની વાટકી જેટલા પૌવા લીધા છે અને તેને આપણે 2થી 3 વાર સારી રીતે પાણીથી ધોઈ દઈશું, જેથી અંદર હવે આ બટેકાને આ રીતે છીણી અને તેને મેશ કરીશું છે. તો હવે આપણે જે પૌવાને પલાળીને રાખ્યા છે તે પૌવાને આપણે બટેકાની અંદર લઈ લઈશું. સ્વાદ પ્રમાણે 1 ચમચી મીઠું એડ કરીશું. સાથે 1 ચમચી આપણે ચાટ મસાલો લીધો છે. અત્યારે ચીલી ફ્લેક્સ લીધા છે 1 ચમચી જેટલા. એક નાની વાટકી જેટલા અત્યારે આપણે મકાઈના ફ્રેશ દાણા લીધા છે. તો અત્યારે આપણે એક ટુકડો ગાજરને પણ આ રીતે એકદમ ઝીણું ઝીણું સમારી લીધું છે. બે લીલા મરચાં લીધા છે, કોથમીર લીધી છે, તે પણ અંદર એડ કરી દઈશું. આપણે આ રીતે ગોળ ટિક્કી જેવો શેપ આપીશું. તો બહુ એકદમ જાડ બ્રેડ ક્રમ્સ લીધા છે, જેને આપણે બ્રેડનો ભૂકો તે આપણે આ રીતે તેને અંદર લગાવી લઈશું. અને તળવા માટે અત્યારે આપણે ગેસ પર એક પેનમાં તેલને ગરમ કરવા માટે રાખી લીધું છે. તો નાસ્તાને આપણે તેલની અંદર લઈ લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણે નાસ્તાને ફ્રાય કરીશું. મિત્રો, તૈયાર છે આપણો બટેકાનો નાસ્તો. તો આ નાસ્તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે અને ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ એવો સોફ્ટ. તો બાળકોને આ નાસ્તો ટામેટો કેચઅપ સાથે ખૂબ જ ભાવશે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.